Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી પર ગણપતિ બાપ્પાના પ્રિય એવા ચુરમાના લાડુ. તો ગળામાં જરાય ના ચોટે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા આ લાડુ બનીને તૈયાર થશે અને આને બનાવવા એકદમ સહેલા છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીશું. અને હજી સુધી જો તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ કરી દેજો, જેથી આવનારી દરેક રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો હવે સૌથી પહેલાં ગણપતિ બાપ્પાના પ્રિય એવા ચૂરમાના લાડુ બનાવવા માટે અત્યારે મેં ત્રણ વાટકી જેટલો ઘઉંનો કરકરો લોટ લીધેલો છે, જે આપણે ભાખરી બનાવવા માટે લેતા હોય તે જ લીધેલો છે. તો ત્રણસો ગ્રામ જેટલો મેં અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે અને તેની સામે મેં સો ગ્રામ સોજી લીધેલી છે. તો સોજી મેં એકદમ ઝીણી હોય તેવી લીધેલી છે. અને હવે તેની સામે મેં પચાસ ગ્રામ ચણાનો લોટ લીધેલો છે. તો બસ આ જ માપ તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે. જો આ માપ સાથે તમે લાડવા બનાવશો તો બહુ જ સરસ લાડવા બનીને તૈયાર થશે. અને હવે આપણે ઘઉંના લોટને એક મોટી કથરોટમાં લઈ લઈશું અને સોજીને પણ આપણે તેમાં ઉમેરી દઈશું અને ચણાના લોટને પણ ઉમેરી દઈશું. અને હવે બધા લોટને આપણે એક વખત સારી રીતે બધું મિક્સ કરી લઈશું. અને હવે આપણે આ લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લીધેલો છે. તો હવે આપણે આ લોટમાં મોણ આપી દઈએ. તો તેના માટે મેં અત્યારે તેલનો ઉપયોગ કરેલો છે. અહીંયા તમારે ઘીનો ઉપયોગ નથી કરવાનો અને તેલ પણ તમારે અહીંયા ફ્લેવર વગરનું હોય તેવું જ લેવાનું છે, એટલે કે તમારે અહીંયા સિંગ તેલનો ઉપયોગ નથી કરવાનો. અને લોટને એકદમ સારી રીતે મોણ આપી દેવાનું. તો અત્યારે મને ઓછું લાગે છે એટલે હું અત્યારે ફરીથી ચાર ચમચી જેટલું તેલ ઉમેરું છું. તો અહીંયા મેં આઠથી નવ ચમચી જેટલું તેલ લીધેલું છે. તો તેલ અહીંયા તમારે થોડું આગળ પાછળ થઈ શકે છે. જો ઘઉં જૂના હશે તો તેલ થોડું વધારે પણ પીવે, એટલે આવી રીતે મુઠ્ઠી પડે તેટલું તમારે અહીંયા મોણ આપવાનું. અને હવે લોટને એકદમ સારી રીતે આપણે મોણ આપી દીધેલું છે. તો હવે આપણે લોટ બાંધવા માટે ગરમ પાણીનો ઉપયોગ કરીશું. તો અહીંયા તમારે ભાખરી જેવો કઠણ લોટ હોય તેવો બાંધવાનો. તો લોટ બાંધતી વખતે ઠંડા પાણીનો ઉપયોગ કે પછી રૂમ ટેમ્પરેચર પર હોય તેવા પાણીનો ઉપયોગ પણ નથી કરવાનો. એકદમ ગરમ પાણી હોય તેવા પાણીનો જ ઉપયોગ કરવાનો છે. તો આના મુઠિયા એકદમ મુલાયમ બનીને તૈયાર થશે અને લોટ સારો બાંધ્યો હોય તો તેના લાડુ પણ સરસ બનશે. તો એકદમ સારી રીતે મેં બાઇન્ડિંગ આવે તેવી રીતનો લોટ મેં બાંધી અને રેડી કરી લીધો. અને હવે આપણે આમાંથી મુઠિયા બનાવી લઈશું.
તો મીડિયમ સાઇઝનું અહીંયા લુવું લેવાનું. તો આપણે જેવી ભાખરી વણીએ ત્યારે આપણે જેવી રીતનું લુવું લઈએ તે રીતનું આપણે અહીંયા લુવું લઈશું અને બંને હાથથી આવી રીતે લોટને મસળી અને એકદમ આવી રીતે મુઠિયા જેવો તેને શેપ આપી દઈશું. તો એકદમ ફટાફટ આ મુઠિયા તળાઈ જાય અને અંદર સુધી એકદમ સારી રીતે થઈ જાય તેના માટે આપણે તેને આંગળીથી થોડા પ્રેસ કરી લેવાના. તો તમે જોઈ શકો છો કે હું કઈ રીતે આ મુઠિયા બનાવી રહી છું. તો આવી રીતે આંગળીના અંદર તમે આવી રીતે કાપા પાડી દેશો એટલે કે મુઠિયા અંદર સુધી તે ચડી અને તૈયાર થશે. અને હવે આ રીતે હું બધા જ મુઠિયાને બનાવીને તૈયાર કરી લઈશ. અને હવે મેં બધા જ મુઠિયાને બનાવી અને તૈયાર કરી લીધા. તો સાત મુઠિયા અત્યારે બન્યા છે. અને અહીંયા મેં મુઠિયાને તળવા માટે તેલ લીધેલું છે. તો તમે ઘી પણ લઈ શકો છો, પણ જો તેલ લો તો તમારે ફ્લેવર વગરનું હોય તેવું લેવાનું, એટલે કે અહીંયા સિંગ તેલ નથી લેવાનું. અને તેલને મેં એકદમ સારી રીતે ગરમ કરી લીધેલું છે અને ગેસની ફ્લેમને મેં અત્યારે એકદમ સ્લો રાખેલી છે. અને હવે આપણે જે મુઠિયા બનાવીને રાખ્યા છે તે આપણે મૂકી દઈશું તેલમાં અને એક વખતમાં જેટલા મુઠિયા આવશે તેટલા આપણે મૂકીશું અને બાકીના મુઠિયા આપણે બીજી વારમાં તળીશું. તો મુઠિયા તમે અહીંયા નાના બનાવ્યા હશે તો ફટાફટ તે તળાઈ જશે અને જો મોટા હશે તો તેને તળાતા થોડી વાર લાગશે. તો મેં અત્યારે એકદમ નાની સાઇઝના જ મુઠિયા બનાવ્યા છે એટલે તે ફટાફટ થઈ જશે. અને આ એકદમ ગોલ્ડન બ્રાઉનના થાય ત્યાં સુધી આપણે આને થવા દેવાના. તો અંદરથી તે કાચા ન રહે એટલા માટે અહીંયા તમારે ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે. અને હવે એક બાજુથી મુઠિયા એકદમ સારી રીતે થઈ ગયેલા છે, તો આપણે તેની સાઈડને ચેન્જ કરી લઈશું, એટલે કે બીજી બાજુ પણ તેને ફેરવી અને તળી લઈશું. તો મુઠિયાને અંદરથી કાચા ન રહે તેવી રીતે આપણે તળવાના છે. તો દસેક મિનિટ આ મુઠિયાને થતાં લાગે છે. અને હવે દસ મિનિટ પછી તમે જુઓ કે મુઠિયા એકદમ સારી રીતે તૈયાર થઈ ગયા છે તળાઈને. તો આ રીતે તે ગોલ્ડન બ્રાઉનના થાય ત્યાં સુધી આપણે તેને તળવાના. અને હવે આપણે આ બધા જ મુઠિયાને આપણે વાસણમાં લઈ લઈશું. અને હવે મેં બધા જ મુઠિયાને તળી અને તૈયાર કરી લીધા. તો અત્યારે આ મુઠિયા એકદમ ગરમ છે એટલે આપણે આને અત્યારે નહીં પીસી શકીએ. તો આને એકદમ ઠંડા કરવા માટે આવી રીતે તેના ટુકડા કરી લેવાના. અને હવે આને પાંચ મિનિટ માટે આપણે ઠંડા થવા દઈશું. તો એકદમ થોડા તે ઠંડા થઈ જાય પછી આપણે આને પીસીશું. અને હવે મુઠિયા એકદમ ઠંડા થઈ ગયા, તો આપણે એક મિક્સર જારમાં આ મુઠિયાને ઉમેરી દઈશું અને થોડા થોડા ઉમેરી અને ચૂરમું બનાવી તૈયાર કરી લઈશું.
અને હવે તમે જુઓ કે આપણે આ મુઠિયાને પીસી લીધા અને ચૂરમું બનાવી લીધું. તો આવી રીતે કથરોટ અને આવી રીતે ચોખા ચાળવાનો મેં ચાળણો લીધેલો છે, તેમાં આપણે આ ચૂરમાને ઉમેરીશું અને આને ચાળી લઈશું. તો મોટું મોટું જે કંઈ પણ હોય તે રહી જાય અને એકદમ સારું એવું નીચે ચૂરમું બનીને તૈયાર થાય. તો આ જે મોટું મોટું છે એને આપણે ફરીથી મિક્સર જારમાં ઉમેરી દઈશું. અને હવે બીજા મુઠિયાને પણ આપણે મિક્સર જારમાં ઉમેરી અને આનું ચૂરમું બનાવી લઈશું. તો હવે બીજી વખતના પણ મેં મુઠિયાને પીસી અને ચૂરમું બનાવી લીધું. તો આ રીતે હું બધું ચૂરમું બનાવી અને તૈયાર કરી લઈશ. અને હવે ચૂરમું બનીને તૈયાર થઈ ગયું. તો આમાં હું થોડા ડ્રાયફ્રૂટ, તો કાજુ અને બદામને મેં ઘીમાં ફ્રાય કરી લીધેલા તે ઉમેરી દઈશ અને એક ચમચી જેટલો જાયફળનો પાવડર ઉમેરી દઈશ, એક ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરી દઈશ. અને હવે આપણે આમાં જે વાટકાથી મેં ઘઉંનો લોટ લીધેલો તે વાટકાથી મેં દળેલી ખાંડ લીધેલી છે. તો અહીંયા તમારે દળેલી ખાંડનો ઉપયોગ કરવાનો છે, આખી ખાંડનો ઉપયોગ નથી કરવાનો. તો થોડી હું અહીંયા ખાંડ રહેવા દઈશ. અને હવે આપણે આ ખાંડ અને જે આપણે ઇલાયચી અને જાયફળ અને ડ્રાયફ્રૂટ જે ઉમેર્યા છે તે બધું જ આપણે ચૂરમામાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો સારું એવું મિક્સ થઈ જાય પછી જ આપણે આમાં ઘી ઉમેરવાનું છે. અને હવે આપણે આમાં ઘી ઉમેરીશું. તો ઘી એકદમ ઉકળતું હોય તેવું લેવાનું, થોડું ગરમ હોય કે પછી એકદમ ઠંડુ હોય તેવું ઘી નહીં લેવાનું, નહીંતર લાડવો બંધાશે નહીં અને લાડવો એકદમ છૂટો પડી જશે. તો આવી રીતે ગરમ ઉકળતું ઘી આમાં ઉમેરવાથી આમાં થોડી પણ પાણીની કચાશ હશે તો તે દૂર થઈ જશે અને લાડવા ઘણા સમય સુધી તમે સ્ટોર કરી શકશો, એટલે કે અઠવાડિયા સુધી પણ તમે ખાઈ શકશો. તેનો સ્વાદ એકદમ જેવા બનાવ્યા હશે તેવા જ રહેશે, સહેજ પણ તેનો સ્વાદ બદલાશે નહીં. તો હવે આપણે આ બધું જ મિક્સ કરી લઈશું. તો અત્યારે આપણે ઘી ગરમ ઉમેર્યું છે એટલે આ એકદમ ગરમ હોય, આપણે અહીંયા હાથથી મિક્સ ના કરી શકીએ, એટલે આવી રીતે ચમચાથી તેને બધું મિક્સ કરી લઈશું. અને હવે આ બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે આના લાડવા બનાવીશું. અને હવે લાડુ માટેનું ચૂરમું બનીને તૈયાર થઈ ગયું. તો આપણે ગણપતિ બાપ્પા માટે સરસ મજાના લાડુ બનાવી લઈશું. તો થોડું આપણે ચૂરમું હાથમાં લઈ અને ગોળ એવો લાડુ બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા તમારે નાનો કે મોટો જે સાઇઝનો તમારે લાડુ બનાવવો હોય તે સાઇઝનો તમે બનાવી શકો છો. હું અત્યારે મીડિયમ સાઇઝના લાડુ બનાવી રહી છું. તો આવી રીતે એક બદામને મેં ડેકોરેટ માટે ઉપર લગાવી અને ખસખસમાં થોડો લાડુને ફેરવી અને રેડી કરી લઈશ. તો આવી રીતે ઉપરથી ખસખસ લગાવીશું એટલે લાડુનો લુક બહુ સરસ આવશે. તો આ રીતે મેં એક લાડુ બનાવીને તૈયાર કરી લીધો અને હવે આ રીતે હું બીજો લાડુ પણ બનાવી તૈયાર કરી લઈશ. તો જો તમને માપ ખબર ન પડે તો તમારે એક સાઇઝના જો લાડુ બનાવવા હોય તો તમે ઘરમાં રહેલા કોઈ ચમચાનો ઉપયોગ પણ કરી શકો છો. તો તેનાથી તમે લાડુ બનાવશો તો બધા લાડુ એક જ માપના બનીને તૈયાર થશે. અને હવે બીજો લાડુ પણ મેં બનાવી અને તૈયાર કરી લીધો અને હવે આ રીતે હું બધા લાડુ બનાવી તૈયાર કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, ગણપતિ બાપ્પાના પ્રિય એવા ચૂરમાના લાડુ બનીને તૈયાર છે. તો ચૌદ જેટલા અહીંયા લાડુ મેં બનાવ્યા છે અને આનું વજન એક કિલો અને આઠસો ગ્રામ થયું છે. જો તમે ક્યારેય આ રીતે લાડુને ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો. ગળામાં ક્યારેય ચોંટશે નહીં અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા આ લાડુ બનીને તૈયાર થશે. અને આને તમે દસેક દિવસ સુધી પણ ખાઈ શકો. આનો સ્વાદ જરાય નહીં બદલાય અને આમાં ફૂગ પણ નહીં લાગે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ રેસીપી કેવી લાગી? રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thanks for watching. Bye bye.